તો સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. હું આવી ગયો છું આજે અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં. હું ગયો હતો મારા બનેવીના ઘરે. ત્યાં ઘણા બધા છોકરાઓ કામ કરતા હતા, આપ જોઈ શકો છો. અને પછી અમે રાત્રે ફરવા માટે ગયા કાઇટ ફેસ્ટિવલમાં. કાઇટ ફેસ્ટિવલનું ડેકોરેશન અને આયોજન ખૂબ સરસ હતું. અહીંયા તો લાઇટો પણ ખૂબ સરસ લગાવી છે, આપ જોઈ શકો છો. મારા વિડીયોમાં હું તો ક્યાંય દેખાતો નથી, ચાલો એક એન્ટ્રી મારી દઉં. કાઇટ ફેસ્ટિવલમાં ખૂબ સરસ સ્ટોલ બધા એ લોકોએ લગાવ્યા હતા. અને પછી તો અમે અંદર ગયા તો ત્યાં તો ગીતાબેન રબારીનો લાઈવ પ્રોગ્રામ ચાલુ હતો. તો મેં કીધું ચાલો આપણે આગળ જઈને ગીતાબેનનો લાઈવ પ્રોગ્રામ જોઈએ. વિશ્વના ઘણા દેશોમાંથી લોકો કાઇટ ફેસ્ટિવલ મનાવવા માટે અમદાવાદમાં આવે છે. પછી ચાલતા ચાલતા આગળ ગયા અને આવી ગયું સ્ટેજ, જ્યાં ગીતાબેન રબારી ફૂલ ધૂમ મચાવી દીધી. પછી તો લાગી ગઈ ભૂખ, તો ચાલો મારા બંનેને કીધું આપણે જઈને મંચુરિયનનો ઓર્ડર આપી દઈએ. મંચુરિયનનો ઓર્ડર આપી દીધો અને ભાઈએ બનાવી દીધું મંચુરિયન. ખૂબ સરસ ટેસ્ટીફુલ હતું મંચુરિયન. પછી અમે કાઇટ ફેસ્ટિવલમાંથી નીકળી ગયા અને આગળ ગયા તો ક્યાં પણ પાર્કિંગ ન મળ્યું. પછી અમે પહોંચી ગયા જમાલપુર બ્રિજ પાસે. ત્યાં જઈને અમે ઇલેક્ટ્રિક સાયકલ મળતી હતી તો અમે એક એક સાયકલ લઈ લીધી. સાયકલનો ચાર્જ હતો 15 મિનિટના 80 રૂપિયા. તો અમે બે સાયકલ લઈ અને ફરવા માટે નીકળી ગયા. પછી તો સાયકલ ચલાવી અને ફૂલ મોજ પડી ગઈ.
પછી તો અમે સાયકલ લઈ અને નીકળી ગયા. બાજુમાં જ હતો અટલ બ્રિજ, તો મેં કીધું લાવો થોડો સીન અટલ બ્રિજનો પણ લઈ લઈએ. જોઈ શકો છો આપ અટલ બ્રિજ. હવે આપી દઈએ સાયકલ પાછી અને પછી અમે ત્યાંથી રિટર્ન નીકળી ગયા. આપ જોઈ શકો છો કેટલું ખૂબ સરસ રીતે લાઇટિંગ રિવરફ્રન્ટ ઉપર લગાવવામાં આવ્યું છે. અહીંયા આપ જોઈ શકો છો બધું પબ્લિક ઊભું છે, ત્યાં છે અટલ બ્રિજનો ગેટ. આ બધું અંદર તમે જોઈ શકો છો એ છે ફ્લાવર શો અને આ છે ફ્લાવર શોનો એન્ટ્રી ગેટ. અને આ તો તમને બધા લોકોને ખબર જ હશે, પતંગ હોટલ, અમદાવાદની સૌથી ફેમસ હોટલ. અને આ કોણ આવ્યું? આ તો ભૂત આવ્યું. આ તો અમારા ભાણીબા છે, નિકિતા. મને કે મામા મને પણ વ્લોગમાં લઈ લો. પછી ત્યાંથી હું આગળ ગયો સરખેજ. સરખેજ ગયો તો ત્યાં સ્વાગત કરવા માટે કૂતરું ઊભું હતું. હવે આજે રાત્રે હું અહીંયાથી જવાનો છું ઉજ્જૈન. તો આગળના વ્લોગ ખૂબ સરસ આવશે. જો તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. બાય બાય, જય માતાજી.